કે પછી પ્રતિમાની ખરીદી કરી તેની સ્થાપના કરાય છે દસ દિવસ સુધી માની આરાધના સાથે વ્રતધારી મહિલાઓ ઉપવાસ કરે છે પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે અને દસ દિવસમાં દસ તાર વાળો દોરો બાંધવામાં આવે છે અને તેની પૂજા થાય છે દસ દિવસ સુધી દશામાનું ખાસ પૂજન અર્ચન સત્સંગ આરતી કીર્તન અને પ્રસાદ વિતરણ સહિતના કાર્યક્રમો રાખવામાં આવે છે મહિલાઓ ઉપવાસ કરી દશામાનું ભાવપૂર્વક પૂજન કરે છે જે માટે પ્રાત સ્નાન કરી ધૂપ દેવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની સ્થાપના કરે છે અને દશામાનું પૂજન કરે છે માટીની સાંધણી બનાવી તેનું પૂજન કરાય છે આ વ્રતમાં મહિલાઓ એક વખત ભોજન લે છે અને જો બને તો મીઠા વગરનું ભોજન ગ્રહણ કરે છે અને દસ દિવસ સુધી વ્રત કરે છે અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવામાં આવે છે યથાશક્તિ સોનું ચાંદી કે પંચ ધાતુની સાંધળી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી વસ્ત્રદાન કરવું દક્ષિણા આપવી ભક્તિ ભાવ પૂર્વક વ્રત કરનારની સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે અને હવે દશામાના વ્રતની શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી નદીએ નાહવા જવા લાગી આ સ્ત્રીઓ નદીએ નાતી અને પૂજા કરતી નદી કાંઠે રાજાનો મહેલ હતો રાજાની રાણી જરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ દાસીને કહ્યું જા આ બહેનોને પૂછી આપ કે તમે કયું વ્રત કરો છો દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે કયું વ્રત કરો છો એક બહેન બોલી અમે દશામાનું વ્રત કરીએ છીએ એ વ્રતની વિધિ મને ન કહો

કે હું દશામાનું વ્રત કરું ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે પુત્ર પરિવાર વધે સુખ શાંતિ અને સંતોષ મળે આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર બધું જ છે મારે ત્યાં કશી કમી જ નથી તેથી વ્રત કરવું નથી આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો એ રિસાઈને ખાધા વગર પોતાના શયન ખંડમાં જઈને સૂઈ ગઈ આ બાજુ રાજા ઉપર દશામાં કોપાઈમાંગ થયા રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી તિજોરીમાં એકેય પૈસો ન મળે કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ પણ ન મળે

ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે તો આપણે જ્યાં જઈએ ત્યાં અહિત થશે માટે અહીંથી ચાલી નીકળો રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે પણ રાણી તેમને સમજાવીને રાખે છે એટલામાં એક ગામમાં બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરને લઈ બહેનપણીના ઘરે જઈને કહે છે કે જરા બંને બાળકોને ખાવા આપને આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે ત્યારે તેની બહેન પણ એ રાણીને કહે છે કે જાજા હું તો તને નથી ઓળખતી અને મારા ઘેર તું ખાવા આવે છે આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરને તરસ લાગી એટલામાં વાવ વાવતા રાણી બંને કુંવારોને લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તું દશામાએ અદ્રશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું

ત્યારે ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલી આપ્યો પરંતુ જ્યારે રાજા એ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકડું સાપ બની ગયું ત્યારે રાજા વિચાર કરે છે

પરંતુ રાજા રાણીને સૂર્ય આઠમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સોઈ ગયા ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રીસાઈને નાસી ગયો હતો તેથી તેના સૈનિકોની કુંવરને ખોડતા ખોડતા ત્યાં આવી પહોંચ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું તે જોતા સૈનિકો રાજરાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા અને ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા એમ કરતા કરતા બીજા વર્ષે શ્રાવણ માસ આવતા દશામાનું વ્રત કરવાનું નિશ્ચય કર્યો રાણીએ દશાબાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી ઉપરીને રાણી પર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતના ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરાડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદ લીધો પછી માતાજીની સાંધણી નદીમાં પધરાવી આ પ્રસાદ રાજાએ પણ ખાધો તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો બાદમાં રાજાને દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું

તેણે સવારે વહેલા ઉઠી પોતાના સ્વપ્નની વાત સર્વને કહી સંભળાવી એટલામાં રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવ્યો રાજાએ ખાતરી કરવા માટે પેલું કુંવરનું માથું જોયું તો એ તરબૂચ નીકળ્યું પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું એથી પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી તેમને રાજમહેલમાં લાવીને તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત રથમાં નીકળ્યા પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢીને જો માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકડું જોયું માટલું રથમાં મૂકીને ચાલી નીકળ્યા એમ કરતા જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશાબાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા પણ હવે આપવા કેવી રીતે તેમ વિચાર કરી તેમણે ડોશીનું રૂપ લીધું બંને બાળકો બંને આંગળીએ વળગાડીને આવ્યા અને બૂમ પાડીને કહ્યું કે આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે તેને લેતા જાઓ રાજાએ રથ ઊભો રાખ્યો તે પોતાના પુત્રને ઓળખી ગયા

બધા રથમાં બેસી પ્રથમ હતી તે બહેનપણીના ઘર પાસે આવ્યા જેને તેનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી દોડી આવી રાણીને ભીટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલો એ નહોતો આપ્યો અત્યારે મિષ્ટાનથી જમાડે તો પણ નકામો છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલી છમ બની ગઈ રાજાના આગમનની ખબર પડતાની સાથે સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા દશામાના પ્રતાપે રાજા સુખી થયા રાણીએ પાંચ વર્ષ પૂરા થતા વ્રતનું ઉજવણું કર્યું રૂપાની જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢી રીતે ઉજવણું કર્યું માના પ્રતાપથી સુખ શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા જય દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાંચનાર સર્વેની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતી આપજો શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો